ઉદવાડાની મહિલા સાથે બે પોઈન્ટ સાડત્રીસ લાખની છેતરપિંડીની તપાસ જામતારા પહોંચી. પારડી પોલીસે સાયબર ક્રાઇમ ગુનામાં ત્રીજા આરોપીને ઝારખંડથી ઝડપ્યો. પારડી પોલીસે સાયબર ક્રાઇમના આંતરરાજ્ય કૌભાંડનો પર્દાફાશ કરીને સતત ત્રીજા આરોપીને ઝડપી પાડ્યો છે. ઉદવાડા ગામની ત્રેસઠ વર્ષીય હિલ્લાબેન દારાભાઈ મરોલિયા સાથે થયેલી બે પોઈન્ટ સાડત્રીસ લાખની ઓનલાઈન છેતરપિંડી બાદ પારડી પોલીસે તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ એનાલિસિસ અને ડિજિટલ ફોરેન્સિકની મદદથી અગાઉ સતારા જિલ્લામાંથી હનુમંત બાલશો હિંગે ઉંમર ત્રીસ અને અર્જુન યુવરાજસિંહ સુર્વે ઉંમર ત્રીસને ઝડપી પાડ્યા બાદ હવે પોલીસે ઝારખંડમાંથી વધુ એક આરોપીને ધરપકડ કરી છે. ઝડપાયેલો આરોપી અંશુમન કુમાર રામચરણને નેવાલાલ શાહને ઉંમર વર્ષ એક એકવીસ બિહારનો રહેવાસી છે, જે ઝારખંડમાં છુપાયેલો હોવાનું બહાર આવ્યું હતું. જેથી પારડી પોલીસે ઝારખંડમાં ધામા નાખ્યા હતા અને ઝારખંડથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે તપાસ કરતા ખુલ્યું કે આ આરોપી છેતરપિંડી બાદ પીડિતાઓ પાસેથી ખોટી રીતે ટ્રાન્સફર કરાયેલા નાણાં વિવિધ બેંક ખાતાઓમાંથી ઉપાડતો હતો અને તે રકમ કૌભાંડના માસ્ટરમાઇન્ડ એવા તાજને આપતો હતો. પ્રાથમિક તપાસમાં તાજ જામતારાનો હોવાનું બહાર આવ્યું છે, જેને પકડવા પોલીસે તપાસ શરૂ કરી છે. પારડી પીઆઈ ગઢવીની નેતૃત્વ હેઠળ તપાસ શરૂ થઈ હતી અને સાયબર ક્રાઇમ ગુનામાં એક પછી એક એમ ત્રણ આરોપીને ઝડપવામાં સફળતા મેળવી છે.